ભરૂચ જિલ્લામાં પ્રેક્ટિકલ કસોટી સાથે બોર્ડનું કાઉન્ટડાઉન શરૂ થયું.
ભરૂચ જિલ્લામાં ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ કસોટી સાથે બોર્ડ પરીક્ષાનો ધમધમાટ ગુરુવારથી આરંભ થયો છે. ગુરુવારે બે સેશનમાં જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનની પ્રાયોગિક પરીક્ષા લેવામાં આવી હતી. જિલ્લામાં કેન્દ્રો ઉપર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ અને અંકલેશ્વરમાં ચાર ચાર કેન્દ્રો અને જંબુસરમાં એક પરીક્ષા કેન્દ્ર ઉપર છાત્રોએ સવાર અને બપોરના બે સેશનમાં પ્રેક્ટિકલ પરીક્ષા આપી હતી.
ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રાયોગિક શરૂ પરીક્ષા શરૂ થઈ રહી છે. આ પરીક્ષા જંબુસરમાં એક સેન્ટર, ભરૂચમાં ચાર અને અંકલેશ્વરમાં ચાર સેન્ટર પર બે સેશનમાં લેવામાં આવશે. આ પરીક્ષા દરમિયાન જીવવિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને કેમેસ્ટ્રીની પ્રાયોગિક પરીક્ષાઓ લેવામાં આવશે. આજથી પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. બાળકો શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે. સવારના ફર્સ્ટ સેશનમાં ચારસો સિત્તેર પૈકી માત્ર એક જ બાળક ગેરહાજર છે. બાકી તમામ બાળકોએ શાંતિથી પરીક્ષા આપી છે.